આ massey tractor vechvanu છે ટોટલ જવાબદારી સાથે અને એકદમ ઓછી કિંમતની અંદર તમને ટ્રેક્ટર મળી જશે. વિડીયોની અંદર હું તમને જગદીશભાઈના આ મેસી ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ massey tractor vechvanu છે, Massey 245 DI Ferguson, જેમના ઓનર છે જગદીશભાઈ. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે અને પાંચમો મહિનો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કંપની કલરમાં, આખું ઓરિજિનલ કલરમાં. એન્જિન પણ કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પેટી પેક આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ એક વખત જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું ડિટેલ આગળ તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર લેવા કે જો રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. 2.5 લાખ રાખવામાં આવી છે અને 2.5 લાખમાં હજુ કિંમત ઓછી કરી આપવામાં આવશે. જગદીશભાઈ દ્વારા કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા અને સુતારિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. જગદીશભાઈના 9727વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.